નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરમાં આવેલ ઉજ્જીવન ફાઇનાન્સના કર્મચારીએ ગ્રાહકો પાસે પૈસા લઈ બેંકમાં જમા નહીં કરાવતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ ઉજ્જીવન ફાઇનાન્સ નામની કંપનીમાં ફરજ બજાવતા નચિકેતાભાઈ સરોદે રહે દાદરી ફળિયું વ્યારા નાઓને બેંકના અલગ અલગ ગ્રાહકો પાસેથી રૂપિયા ઉઘરાવી જમા નહીં કરાવતા વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાઈ છે. જેમાં અલગ અલગ ગ્રાહકો પાસેથી કુલ પાંચ લાખ તેતાલીસ હજાર રૂપિયા ઉઘરાવી જમા નહીં કરાવતા ફરિયાદ આપતા કાર્યવાહી હાથ ધરાઈ છે. જે માહિતી ગુરુવારના રોજ અગિયાર ત્રીસ કલાકે મળી હતી. બોરદા ગામે હેવી વીજ લાઇનનો વાયર તૂટી જતા ટ્રાફિક જામ સર્જાયો. ઉચ્છલ નિઝર રોડ પર બોરદા ગામની સીમમાં હેવી વીજ લાઇનનો વીજ તાર અચાનક તૂટી ગયો હતો. સમય સૂચકતા વાપરી વીજ લાઇન બંધ કરી વીજ વાયરોને રિપેર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. તો બીજી તરફ વીજ વાયરોને લઈ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ પોલીસે ટ્રાફિક ક્લિયર કરવા સહિતની કામગીરી હાથ ધરી હતી. જે બાબતની માહિતી સાંજે ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના સ્ટેશન રોડ નજીક દુકાન બહાર કચરો ફેંકી જનાર ઈસમ સીસીટીવી કેમેરામાં કેદ, બનાવને લઈ પોલીસ મથકે અરજી અપાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરના સ્ટેશન રોડ પર જલિયાણા નાસ્તા સેન્ટરની દુકાન ચલાવતા ઈસમ દ્વારા પોલીસ મથકે અરજી આપવામાં આવી છે, જેમાં કોઈક ઈસમ મોઢા પર રૂમાલ બાંધી દુકાન બહાર કચરો ફેંકી જતો હોય જેના વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. બનાવને લઈ અરજદાર દ્વારા સીસીટીવી ફૂટેજ આપવામાં આવ્યા છે, જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારા શહેરમાં આવેલ દક્ષિણાપથ શાળાના વિદ્યાર્થીઓ દક્ષિણ ઝોનમાં પ્રથમ આવતા રાજ્ય કક્ષાએ ભાગ લેશે, જે અંગે સન્માન કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ દક્ષિણાપથ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના શિક્ષક સંધ્યા ચૌધરીના માર્ગદર્શન હેઠળ દક્ષિણ ઝોનના વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પ્રથમ આવતા રાજ્ય કક્ષાએ ભાગ લેશે, જે અંતર્ગત શાળાના આચાર્ય સહિતના અધિકારીઓ દ્વારા સન્માન કાર્યક્રમ યોજી શુભેચ્છાઓ અપાઈ હતી. જે માહિતી ગુરુવારના રોજ ત્રણ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ભૂરીવેલ નેશનલ કોલોનીમાં રહેતા પંચાવન વર્ષીય આધેડે એસિડ પી આત્મહત્યા કરી. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના ભૂરીવેલ નેશનલ કોલોનીમાં રહેતા પંચાવન વર્ષીય મોતીલાલ ગામિતે અગમ્ય કારણોસર એસિડ પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં પરિવારના સભ્યની ફરિયાદ લઈ ઉકાઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી ગુરુવારના રોજ બાર કલાકે મળી હતી.
તાપી જિલ્લાના ઉકાઈ ડેમ ખાતે અનુસૂચિત જનજાતિ કલ્યાણ માટે વિધાનસભાની સમિતિના સભ્યો દ્વારા નિરીક્ષણ કરાયું. તાપી જિલ્લાના ઉકાઈ ડેમ ખાતે વિધાનસભાના ધારાસભ્યોની સમિતિ પહોંચી હતી, જેમાં અનુસૂચિત જનજાતિ કલ્યાણ સમિતિના સભ્યો દ્વારા ડેમની મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મુદ્દે માર્ગદર્શન મેળવી અભ્યાસ કરાયો હતો, જેમાં ધારાસભ્યો હાજર રહ્યા હતા. જે નિરીક્ષણ દરમિયાન ડેમના ઇજનેરો હાજર રહ્યા હતા. જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારા શહેરમાં રહેતી યુવતીને લગ્ન કરવાની લાલચ આપી શરીર સંબંધ બાંધતા યુવતીએ બાળકને જન્મ આપ્યા બાદ લગ્ન નહીં કરતા ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના એક વિસ્તારમાં રહેતી યુવતીને લગ્નની લાલચ આપી યુવકે વારંવાર શરીર સંબંધ બાંધતા યુવતીએ બાળકને જન્મ આપ્યા બાદ પણ લગ્ન નહીં કરતા આરોપી યુવક વિરુદ્ધ ફરિયાદ અપાઈ છે, જેમાં અર્પિલ ચૌધરી રહે મઢી સુરાલી નાવોએ વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી ગુરુવારના રોજ એક કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં આરોગ્ય વિભાગની બેઠક કલેક્ટરની હાજરીમાં યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં આરોગ્ય વિભાગની બેઠક યોજાઈ હતી, જેમાં આગામી દિવસોમાં યોજાનાર ટીબી નિર્મૂલન સો દિવસની ઝુંબેશ કાર્યક્રમ અંતર્ગત ચર્ચા કરી આયોજન અંગે માર્ગદર્શન અપાયું હતું, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી ગુરુવારના રોજ બે કલાકે મળી હતી. વાલોડ ચાર રસ્તા નજીક ધારાસભ્યના હસ્તે રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વાલોડ ચાર રસ્તા નજીક ધારાસભ્ય મોહન ઢોડિયાના હસ્તે અધિકારીઓ અને પદાધિકારીઓની હાજરીમાં બુહારીથી કરચલિયા જતો માર્ગ અને વાલોડથી વાંકાનેર થઈ બારડોલી જતા માર્ગનું રિસર્ફેસિંગના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે ખાતમુહૂર્ત ગુરુવારના રોજ કરાયું હતું. જે માહિતી અગિયાર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.